કાકા.
જેમાં ઓફે ચડ્યો છે.
ધનજીભાઈ કોકને માર્યા હી.
લે, કોઈ ના મારે, ધનજીબાન કોણ મારતું હશે?
આજુ કોકને ટચકા મેલ્યા હી.
અલ્યા, તું જૂઠું બોલે છે.
ના કાકા, સાચું કહું.
આ તું ઘેર રે, હું આજે ઘેર જતો હોય.
હા.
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 અરે, મારે પાકું કરવું પડશે. આ કોઈ પેદા નહીં થયો આ, એટલે ધનજીનો ચિયો મારે આજન હવે આજવાન, આજવાન.
આવો ખોડાજી, આવો.
શું કરો છો?
આ ગાડી સાફ કરું, જુઓ ને યાર, રાતે વધીને ગયો તો તે બધી માટી માટી થઈ છે.
પેલા ધનજીના કોક માર્યા છે ને?
ધનજીન તો હવે ખોડાજી કોક બે જણા હતા, માર્યા જ છે, પણ હું તમને કેવું ભૂલી ગયો ને દવાખાના સુધી તો હું જી આવ્યો એમ તો પાછો.
આ બહુ છોકરા કેવું નતો માનતો, મૂકું તારા આજીવન ના જોઈને જવા દો પાકું કરવા.
હા, ના, વાત સાચી છે ખોડાજી, એ કોકને માર્યા છે એને કોળિયા ને ધારિયા એવું કોક વાત સાંભળી હતી મેં તો.
પણ ધનજી તો માર ખાયો નહીં.
હું એ નતો માનતો, પણ જ્યાં પડ્યો તો એટલે પછી ખબર, પછી તો માનવું પડે જ નહીં.
એ માનવું પડે.
દવાખાને ખુદ હું અંગાત ગયો તો.
હું તમે દાડા કહું આજે ના ઘેર જવા દો તો આપણે કોઈક બાવતી મળે.
હા, વાત સાચી. હું તમને કહેવા સમાચાર આલા ભૂલી ગયો, બરાબર? વિરુજીને ફોન કરું, ઘેર લાવવાના છે કે લાયક ના લાયક.
હા, કરો.
ફોન એ ઉપાડતો. હલો, આખું વિરુજી લાયા? પેલા ઘેર લાયા તમારા ભાઈને લાયા એમ ને? ઓલા ખોડોજી પૂછતા હતા સમાચાર ને, હું કેવું એને ભૂલી ગયો તો તે હાલ અભી મિયન સમાચાર મળ્યા એટલે તરત મારા જોડે આયા. હા હડો, અમે ઘેર આવીએ, તમને ઘરે લાયા ને એને? હા રડો, અમે ઘેર આવો. ખોડોજી કે ઘેર આવો. એ એને ઘેર લાયા છે, બરોબર?
લાયા છે?
હા લાયા, હાલ જ લાખી રિક્ષા.
હા, તો આપણે બોલાવતા જવું પડે.
જવું પડે ને, હું દવાખાને ઉતારીને જો જ નહીં, તાના ફોને કરું ભૂલી ગયો યાર, સમાચાર કોઈ આયા જ નહીં.
એવું છે?
તો ના આપણે જતા હડો.
લે હળો.
હડો, ગાડી પછી અહીં હિસાબ કરશે.
હા, પછી ગાડી આવીને સાફ કરજો, હળો.
જતા આઈએ પેલા યાર, કેટલું બચારાને બાજી તૂટી, સમાચાર તો લેવા પડે કે.
હા, એ જવું પડે પાણે. હા, લેવા પડે.
થોડાજી, હું તમને સમાચાર આલવા ભૂલી ગયો, બરોબર?
એવું હતું?
એટલે હવે યાર મારે તો મગજની બહાર જ નીકળી ગયું અને દાળ જો કદાચ હું ના જવત ને તો ધનજી ઈ ની પડ્યા રોત ને રાતે કોક જાનવર આવીને ફેદી નાખોત પાછું.
હા, ના હોય.
કારણ ઈયન ભૈયાને તો ખબર જ હતી અને બોલતા નતા તો એકબીજા પાછા તાણ.
હું તારી એવું હતું? તો એ ભાઈઓ તો ગયા હતા તારે.
આ ઈયન ભૈયાને કેવું ખબર હે?
હા,
ભાઈ ભાઈમાં ભાઈ ડખા હતા કોક, ગમે તે બાબતે હોય એકબીજાને બોલતા નતા.
એવું હતું? હા હા. હમ.
પેલા મોટા ઈયના ભાઈ ખરા કે નહીં વીરુજી, ઈયન મનમાં લગી રે પાપ નતું, પણ હારા કોકની વાતોમાં આવી ગયા હોય કે ગમે તે હોય, બરાબર?
ઓય, આઈ ગયા. હા,
એ વખત પછી કોઈક ડફોળો હતો કે લગ્નમાં નતા જ્યાં કોઈક માતાજીનું હતું, એ માતાજીના અવસરમાં ના જવું પડે ભાઈ, લગ્નમાં ના જાય ચાલે,
હમ. જવું પડે બધે. આ માતાજીના અવસરમાં પેલું જવું પડે.
બરાબર. એટલે એ નતા જાય. પછી કોઈક બે ભાઈ બોલ્યા કે તને તમારે આવી રીતના બહાર ના નીકળવું હતો તો તમે તમારે જેમ કરો એમ કરો તાન.
હમ. હા હા, લ્યો હાલો.
એટલે પછી કી મારે કોઈ ગરજ નહીં પાછા. અરે કી ઓવા એને પાછું એવું કીધું
હા હા હા, એવું અભયમન રખાય? ના કહેવાય, એવું કહેવાતું છે.
તાણ. પછી પેલા કોઈક બહાર ના આવીને સોળી ગયા છે.
હા, એવો આમ તો ધનજી ખાય એવો જ નતો, પણ છે
વીરુજી
હલો. અરે અલા, એમ નહીં કહેતો હું એમ કહું 5 કિલો પાકા ચોખા લાવજે. ઉવ્વ. આવો. હા, ના ના, બેહો અંદર.
ના ના વાત કરી લો, વાત કરી
શું વીરુજી કહો?
હા, બેહો, ઓ બેહો, આવો બેહો.
હા
તમે આમાં બે થોડા, હું
હા, હવે યાર.
હા, બે હા બે
આમાં બે.
હા, ઊંઘ્યા હતા ને 2 મિનિટ ખાલી વાત કરી લો.
હા હા વાંધો નહીં, તમે
હા, કર લો.
હું એમ કહું 5 કિલો ચોખા લાવજે.
વાત કરી લો તમે.
હા, અને 3 કિલો દાળ લાવજે. ઓહો ઓહો, હા, એ બધું લેતા આવજે.
ધનજી,
ચમ કે પેલા મહેમાનો આવશે ને એટલે બોલાવા નહીં આવી, એટલે બધું રોધવા નહીં જોવું આપડે.
દુખાય
તાણ પોપટ મારા બેટો પોપટીયો વાપરતોય નહીં, ભૂલી જાય.
દુખાય ના જોજો ખોડાજી.
બે બે હું આડો પડું થોડો.
હા તે તમે તારે આડોડી પડો અને ઊંઘો ચોક વળી પાવ ખોટું યાર દુઃખ ઉપર પાવ અમારે તો લઈને દોડશું પાવ છે.
દુખાવો થાય થોડો થોડો.
એટલે ડોક્ટરે એવું કીધું આમ
એટલે બેઠો વાગે હાથ ઉપર ને પગે પાટો બંધાયો.
એવું એમ ને. એટલે મારું કેવું એમ કે તમે આ તમે મારા વાળા તમે આમ તમને કેવું લાગે શું નહીં આમ કોઈ તમારે વેર છે?
એટલે વ્યાજ તો આપણે જો કોઈના તો કોઈ દાડો રાખ્યું જ છે આપણે તો.
ના તમે વેર બહાર તો નહીં રાખતા, ઘરે વેર હતું એટલે હવે ખબર પડી ગઈ કે કોણ ચેટલામ છે, ચિયો ભાઈ ચેટલામ કોમ ક્યાં મતલબ ચિયો આવીને ઉભો રહે હતા આખરે.
હા, સાચી વાત. આપણે તો બહાર કોઈ દાડો વેર રાખી છે, આપણે તો પ્રેમથી જ રહીએ ને યાર.
બહાર તો ખબર હે કે આવું ને આવું થાય.
તો પછી ના એમ તો ઓળખતો નહીં, પણ જોવું તો ઓળખી જો એમ.
હા એવું.
હા, જોવું તો ફટ દઈને ઓળખી જો.
એટલે હે વીરુજી, આ ચમ લાયા હતા?
અરે બે ને હતા એ તો ઓના આપડે પોપટ પડાયો નહીં યાર.
હા, ચોકણ.
એટલે એ
હા
અલ્યા
ખોડાજી ખોડાજી
હા
કોડાજી
જી નાશ્યો યાર, તમે તો બોલાવા આયા દુખાડવા.
હા, હું તો હવે ખાટલા જ બે હતો તો ઈ બે ગયો.
ઈકણ બાજુ તાણા કોળિયો માર્યો ઈ યાર.
ઓહો, ચોકણ કોણે માર્યો તો?
તાણ હા, અમે હા ટોટીએમ તાણ એક હોય માર્યો હોય ને એક બૈરામ
ના હોય. દુખા
દુખાય દુખાય દુખાય, 800 ને 800
છોડ્યો હોય. અડશો નહીં તમે, અડશો નહીં બાપા. નેટ નેટ દવાખાના ભરો.
લાવો, પગ થોડો સીધો કરો.
નહીં કરો બાપા, તમે બેસજો, બે એટલે બેસજો, શાંતિ પેલા બેસી જજો.
લ્યો
હાલો, અને આ ગાડી ઇવન બદલે લાવ્યા?
ગાડી આ ઈયર ઓલે એટલા માટે લાવે કે આ પોપટલાલ પડાય ને તે તો જત થતી નહીં, તો આમ ડોક્ટરે આલી માલિશ કરવા માટે.
એ કમર
આમ
હા, તો માલિશ થાય હાલ.
માલિશ તમે હાલ કરી તો મારી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, જોવું જોવું, મારો માલિશ થાય.
નહીં કરી માલિશ બાપા, નહીં કરી માલિશ.
રાજે રાજે નોખો થઈ જાય વળી પા પગ.
હા
નેટ નેટ એક તો બાબા પડેલો, મને ઘેર બેઠા બેઠા કંટાળો આવતો હોય.
આ મસરો ઓખો વાળી એટલે હું ઢોક્યું એમ.
મોટીને ઊંઘવું જ પડે ને ભાઈ, પોપટ પાડે એટલે ભાઈ ઊંઘવું તો પડશે જ કે.
પોપટ જબર પડે યાર,
100 મહિનાના
કોણ હતું
6-7 મહિનાનું,
ખાટલા
પણ?
6-12 મહિના ખાટલું.
કોણ હતું?
6 મહિના ખાટલો તો અમે આવતા.
હું યાર નહીં ઓળખતો, એક કાકો હતા અને 17-18 વર્ષનો છોકરો હતો, બે જણા હતા.
હા.
તમને ચમ મારે, તમે બધા માર ખાવા લાગતા નહીં જોઈએ યાર.
ના ના યાર, રસ્તા હેણે જતા મને તો મારે યાર.
તો બહુ આમ ગામમાં તો તમે ટાઈટ થઈને ફરો હતા.
હવે તો શું હોય, સમય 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 સંજોગે વખતે ત્યાં લાવ પડી.
બખ્તર પહેર્યો હોત તો વાગો તો જ ના ને. બખ્તર હવે તમારા મુઠ્ઠી પર અટકે હશી.
અલ્યા એવું નહીં યાર, કહેવત છે યાર, કહેવત.
બખ્તર પહેરે જ છે ને તમે ભલા મોણા, માર ખાધી એટલી ઓછી હે?
બખ્તર પહેર્યા હોત ને તો પેલો કોળિયો ઊંધો ના વાગ્યો હોત.
હવડવા જેવો એવું.
હા, અરે ચીરી નાખ્યું હોત તો બધું. આ તો બચી ગયા, બખ્તર પહેરેલા તો એટલે જ તન બેડો તોડાઈને આયા.
એ તો આ તો સારું કર્યું તાકડે હું નીકળ્યો ને, તમને ખબર તો નથી પાછી.
હા,
કોઈ ગમે તે રાતનું જાનવર આવી ને ત્યાંથી ન કર.
ખેંચીને લઈ જાય પેલા ઝાડિયમ અને ફોલીને સવારે તો ફોલીને થઈ ગયા હોત આમ કોળા હાટકા જેવા.
તાણ તાણ
હું શું કહું
બોલો.
કે આપણે યાર આનું સાબુત લાવો યાર, સબૂત લઈ આવો ધનજીન કે, કારણ કે વારે ઘરે મારું નામ આવે યાર.
સાચી વાત. એ તો સાચી વાત, આપણું જ છે ને હવે.
તાણ યાર કે ભાઈ,
તમે મારો, તમે મને મારો આવ્યો, મને ખબર બધી.
એટલે પણ તાને મારા આમાં લેવાનું શું યાર?
જમીન પેલા ઊંચી ઊંચી ભાવ ખબર હે? મારા ભાગમાં 3 વીઘા આવી, એમના ભાગમાં 2.5 વીઘા આવી. એના કારણે જમીન લેવા માટે મને મારો આવ્યો, બીજું કોઈ નહીં.
એટલે આ બાબા અમારા જમીન જો અઢી મારા ભાગમાં આવી છે ને અઢી પોપટના ભાગમાં, બરોબર? 5 વીઘા અમારે ઘણી થઈ હતી, બરોબર?
સાચી વાત.
અને આનું સબૂત લઈ આલો, બરોબર? કારણ કે આ તો પારકા ગામવાળા મારી થઈ ઓનાઈને, બરોબર? કાલ ઉઠીને આ તો ગામમાં મારી આબરૂની શું યાર?
આખા ગામની આબરૂ જઈ, આખા ગામની આબરૂ જઈ, એ તો અમને ખબર પડે એટલી.
હા, તાન કાલ ઉઠીને બીજા નાઈને મારી જાય, શું કરવાનું?
સાચી વાત.
એટલે આનું મને સબૂત લઈ આલો, બીજું કોઈ નહીં. હેડો.
તો હેડો તાણ હવે આપણે જઈએ જે જગ્યાએ વાઈન મારાથી કન જઈએ તાણ બીજું શું કરીએ? કોઈ કદાચ કોઈ ભાલ મળે તો વળી કોઈ આજુબાજુ સમાચાર લઈએ.
હા, તો પણ ઓને લેવો પડશે ને.
આપણે લઈ લઈએ હેડો.
ઓને પગે વાજેલું તેડીને જોઈ લે.
તેડીને તો એ તો હેડ છે, એવું તો નહીં હેડ.
મારા તે નહીં હેડાતું, જો તો બે પગે નહીં, પગ સીધો રખાતો નહીં, એટલે એમને એમ બેસી રહ્યું. બોલો,
તો શું કરશું?
તો તમારે રિક્ષા પડી છે ને આપણી?
રિક્ષા તો હવે તે રિક્ષા લાવી હે.
હવે તમારે રિક્ષા લેતા લઈ ગયો જો મારે થઈ ગયો.
પણ મારો પગ વળતો જ નહીં, સીધા સીધા પગ રહી વળવા, પાખો સીધો પાટો બંધે. હવે એવું કરવાનું કહો, પગ વળવા તો જોવી જ ને.
શું કરશું કહો હવે વીરુજી તાણ કહો.
હવે લારીમાં નાખીને લઈ જતો હું આવ.
એમ કહો ખાટલો એમને આખો ખાટલો ઉપર લે
હવે લારી ચોકન લાવ,
ખાટલો ના ઉપડે યાર,
તાણ.
ખાટલો નહીં, તમે જતા હો.
હા
અને આ ચેવો ખબર હે? ડોહો રહ્યો ને એ જાડા હરખો, જાડા હરખો.
પણ એમ ના ખબર. તમે જોયો
માર આવું આવું શરીર માર જેવું જાડું, અને છોકરો પાતળા હરખો, લોબો લોબો એમ.
હું તો જોયો હ. તો ચો હોકશું આપણે ડાયરેક્ટ આ હંગાત તો સારું હતું.
અને હીરોન્ડા બાઈક ભાઉબા, હીરોન્ડા બાઈક બે જણા જોડે.
હા
જાવ છે તે નકામે લાગુ તો લે.
આવજો તા ભાઉબા.
તો લઈ લે મહેમાનની રિક્ષા એમાં હું
મહેમાન ની હોય મેલીને જાય રોડ ઉપર, તમે લેતા ગયો જઈએ.
લે હાલો.
એ અમારે ઘણા દાડે ઘાટમાં આયા છે.
ના ના, આખા મહેમાનની ગાડી કાકા
આવ ગેસ જ બાળું બાળવો ને આપણે પુરાવો પડશે બાબા.
પૂરા ત્યાં
ફાવે છે ઓછી પાઈ હો.
દુકાન કરો.
હા
આ મજૂરી કર્યા વગર રહેવું નહીં.
હા હા, મેં તો કઈ આવડતું નહીં ભાઈ હો. આટલા માર્યો તો નહીં પેલા.
આટલે જ હતા ને તમે નતા આયા?
એવું હું ઓલે આગળ નીકળી ગયો થોડો.
હા, તમે તો શું હતા ને?
કોઈ હોય તો સબૂત ચડી જ લેવું. કેમેરા તો નહીં રહી ગઈ. તો ફોન કરો ને પેલા મામા ઘર જોઈએ યાર.
હા, પૂછવું પડશે કોકને, પૂછીએ હાલો.
તો કોના પૂછ્યું યાર?
ના ધીરુજી, પેલા છોકરા ભાઈ પૂછ્યો.
એ આ છોકરા આવજો.
લે ભાઈ ઉભો રહેજે. એટલે આ તો પેલા મણીલાલ ભોણો હ.
એટલે હો નહીં,
હવે
બોલો.
અને આ તો જો ભૂલો પડ્યો
ઓય, એવું કરું તું
બોલો નહીં પડે, ઘેર જાઉં.
એવું. હા, તમે મોમન બે તો તમે તાર મોમન બે તો દેખાતા નહીં. મહિને ચો ગયા હતા?
ગોમમાં રહીએ.
ક્યાં ગામમાં?
આ બાજુ વાળા એ આ અરે
ચાલ બિસ્તરા ઉપાડે લાગે, બીજા ગામમાં ગયા યાર.
એમને પણ બાજુ ગામમાં ચેમ રી હારે
શી ખબર હવે, આ તો એ ખબર ભાઈ.
ચારના વાકન રહેવા આયા?
મામલો કે ગોમમાં નહીં ભાવતો એટલે કે બીજા ગોમમાં જતા રહ્યો, એટલે બીજા ગોમમાં.
એવું કોક લોચો લાગે.
આ તો મણીલાલ ને પેલી રિક્ષા લાવી ને એટલે તેજી માં લાગે, એટલે મકાન લીધું લાગે બીજા ગામમાં.
કોણ તમે? કોણ? બે ઘર લેતો બે
હા, હેડ તાર હેડ.
લે બે ઘર લીધે જુઓ.
ઘરે જતા હેડો એના.
હવે આપણે જે વાત કરવાની એ કરો ને, પૂછવું પૂછો ને, એના સમાચાર લેવા આપણે.
પણ એક આજુબાજુ કોઈ ના હશે તો પૂછ્યું વળી.
એવું
તાર વાંચો કોઈ સબૂત મળશે ઉભા ઉભા.
હળો આબુ હેડો, હું લઈ જઉં ઘેર.
ચાલો ચાલો, ઘર તો જોતા આવીએ ને હવે.
બધા આઘું નહીં હોય. આ તો
લેવડો તો
તાણા સબૂત તો મળતે મળશે, પણ હાલ તો જતા આવીએ ઘેર.
ખેતરમાંથી ઘેર આવતો હતો.
લાડો.
મણીલાલ ઘેર આવીને આમ.
એ તો ઘેર જ છે ને.
હા, તમે યાર ભાઈબંધ જ છો ને.
તમે એમ ભાઈબંધ ને?
અલા તારા મામા થઈ બધા.
આ કાકા રિક્ષા હાથે આવડતી નહીં, બોલો.
ના ભાઈ, રિક્ષા એક મહેમાન ની લાવે ભણા મેલીને જતા રહે છે.
હા હેડો, તમે ચાલુ કરો, હેડો.
આપડે વળી ગામમાં આવી ગઈ આજ.
મારો કિક મારો.
અલ્યા તો પોઈન્ટ તો પાડો.
એટલે આ થાય
લો રિક્ષા ખા બેઠા.
પોઈન્ટ પાડ્યો કઈ ગાડી ચાલુ થઈ.
આવા ના શીખે કેટલા હો. આરે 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 આરે
એવું હોય
આરે જ ઘેર હશે, પેલા ઘેર નહીં હોય. હેડો હેડો.
ચાવી અંદર રાખી નહીં પાઈ હો.
ના ના, લઈ લે ચાવી.
ઉવે પરભારી ગાડી
પરપારી ગાડી અને કાંઈ વળી કોઈ આખા પાછું થાય તો.
આ મકાન અંદર આવો અંદર.